નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, TAVIYA online teaching એટલે કે TOT માં હું તાવિયા સર તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આવી ગયા છે રાસાયણિક ગતિકીય પાઠમાં. આપણે થોડાક મોસ્ટ આઈએમપી ન કહી શકાય, પરંતુ જે કોન્સેપ્ટ છે, બેઝિક કોન્સેપ્ટ છે, એ કોન્સેપ્ટ આ લેક્ચરમાં ક્લિયર કરવાના છે. કારણ કે મોસ્ટ આઈએમપી તો આમાં દાખલા જ પૂછાય છે, એટલે આમાં થિયરી જોવાના છે, બેઝિક કોન્સેપ્ટ છે, એટલે આના જે સૂત્ર કેવી રીતે બને છે એ આજના લેક્ચરમાં કવર કરવાના છે. ચલો આપણે આગળ જોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સુવિચાર સાથે આપણે શરૂઆત કરશું. ખાસ યાદ રાખવાનું કે હારવું ચાલશે પણ રમતો તો મોટી જ રમશું. રેડી વિદ્યાર્થી મિત્રો? કદાચ તમે એવું વિચારો કે મારે 90% લાવવાના છે, ભલે 90% ન આવે, પણ વિદ્યાર્થી મિત્રો ટાર્ગેટ તો 90% સાથે જ હોય. ટાર્ગેટ તો આપણે ડોક્ટર બનવો, એન્જિનિયર બનવા ઉપર જ હોવો જોઈએ. રેડી વિદ્યાર્થી મિત્રો? મોટી જ ટાર્ગેટ રાખવાનો. ઓકે, આગળ જોઈએ છે આજના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે જે થિયરી છે વિકલન વેગની, એ આખી થિયરી જોવાના છે. રેડી? કઈ રીતે વિકલન વેગના આધારે સમીકરણ લખવા એ વિદ્યાર્થી મિત્રો આપણે આજે જોવાના છીએ. જોઈ શકો છો તમે, આ જુદા જુદા સમીકરણ છે એ ખાસ સમજવાના છે. રેડી? આટલું આપણે જોવાનું છે. તો ચલો શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, વિકલન વેગનું સમીકરણ લખો. પણ વિકલન વેગનું સમીકરણ આપણે સમજાઈએ વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ એ પહેલા થોડીક થિયરી છે જે આપણે જોઈ લઈએ છીએ. આગળ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, આ બધા સમીકરણ માટે પણ વિકલન વેગ જોવાના છે. પરંતુ આ વિકલન વેગ નો જે વેગનો નિયમ છે એટલે શું વિદ્યાર્થી મિત્રો, પ્રક્રિયા વેગ એટલે શું, એ વ્યવસ્થિત રીતે જોઈ લઈએ. પછી વિદ્યાર્થી મિત્રો આ આખું છે એ પેલા સમજાવીશ, પછી આ તમે આખું થિયરી જોઈ લેજો. રેડી? બધી જ તે આખું કહેવાય કે આપણે બધું કવર કરી લીધું છે, પણ પેલા આપણે આ થોડીક થિયરી જોઈ લઈએ છીએ. ઓકે, અહીંયા વાત કરે છે વેગ નિયમન એટલે શું. તો વિદ્યાર્થી મિત્રો જો, વેગ નિયમન એટલે શું અને આ પ્રક્રિયા વેગ અને પ્રક્રિયકોની સાંદ્રતા વચ્ચે સંબંધ શું છે, ખાસ સંબંધ છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયાનો વેગ છે એ ખાસ યાદ રાખો, કોની કોની ઉપર આધાર રાખે પ્રક્રિયાનો વેગ એ ખાસ તો પ્રક્રિયકોની સાંદ્રતા, તાપમાન, ઉદ્દીપક વગેરે ઉપર આધાર રાખે છે. આપેલ તાપમાને ખાસ કરજો એક અથવા એક કરતા વધારે પ્રક્રિયકો હોય તો એની સાંદ્રતા ઉપર આધાર રાખે, અથવા તો નિપજોની સાંદ્રતા ઉપર પણ આધાર રાખે છે. આ બધા વિદ્યાર્થી મિત્રોને ખબર છે. ઓકે, હવે તો અહીંયા વિકલન વેગ એટલે શું સાહેબ, વ્યાખ્યા અમને કહો. તો વિદ્યાર્થી મિત્રો વિકલન વેગ એટલે અહીંયા ખાસ યાદ રાખજો, પ્રક્રિયાનો વેગ ને માત્ર પ્રક્રિયકોની સાંદ્રતા માટે દર્શાવવામાં આવે. શેના આધારે વિદ્યાર્થી મિત્રો? પ્રક્રિયાનો જે વેગ છે એને માત્ર ને માત્ર પ્રક્રિયકોની સાંદ્રતા દ્વારા દર્શાવવામાં આવે અથવા રજૂ કરવામાં આવે, જેને વેગ નિયમન કહેવાય છે, વેગનો નિયમ કહેવાય છે, અથવા તો વિદ્યાર્થી મિત્રો વેગ સમીકરણ કહેવાય છે, અથવા તો વેગ અભિવ્યક્તિ પણ કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, શું છે? પ્રક્રિયાનો વેગ પ્રક્રિયકોની સાંદ્રતા દ્વારા જ રજૂ કરવામાં આવે, જેને વેગ નિયમન કહેવાય છે, વેગ સમીકરણ તરીકે પણ ઓળખાય છે અથવા વેગ અભિવ્યક્તિ પણ કહેવાય છે. જો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, જેમ જેમ આપણે સમય જાય એમ વિદ્યાર્થી મિત્રો શું થાય? પ્રક્રિયકોની સાંદ્રતા નિપજમાં રૂપાંતર થાય, એટલે પ્રક્રિયકોની સાંદ્રતા ઘટતી જાય, એટલે વેગ છે એ ધીમે ધીમે ઘટતો જાય છે. ખાસ યાદ રાખજો, જેમ જેમ સમય પસાર થાય એમ પ્રક્રિયકોની સાંદ્રતા ઘટતી જશે અને જેમ સમય પસાર થાય તેમ વેગ પણ ઘટતો જાય છે. પરંતુ જો ફરીથી આપણે ઉપરથી પાછા પ્રક્રિયક ઉમેરવી તો એ પ્રક્રિયકોનું પાછું નિપજમાં રૂપાંતર થવાનું શરૂ થઈ જાય, એટલે પ્રક્રિયા વેગ શું થઈ જાય છે? જો પ્રક્રિયકો સાંદ્રતા વધારવામાં આવે તો પાછો વેગ પાછો વધી જાય છે. આમ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, પ્રક્રિયાનો વેગ છે એ પ્રક્રિયકોની સાંદ્રતા ઉપર આધાર રાખે છે. અહીંયા જોઈ શકો છો કે પ્રક્રિયકોની સાંદ્રતા ઉપર આધાર રાખે છે, એટલે પ્રક્રિયા વેગ ચલે છે પ્રક્રિયકોની સાંદ્રતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, સામાન્ય પ્રક્રિયા આપણે લખી અને એનો જે વિકલન વેગનું સમીકરણ છે એ જોઈએ છે. એ પહેલા આપણે જૂનું જે પ્રક્રિયા વેગનું સમીકરણ હતું એ જોઈ લઈએ. તો અહીંયા આપણે પ્રક્રિયા વેગ જે આગલા લેક્ચરમાં આપણે શીખવાડ્યું હતું, બરાબર, માત્ર પ્રક્રિયકોના સંદર્ભમાં જોઈએ તો અહીંયા માઇનસ લખતા, સહગુણક છેદમાં લખતા, તો પ્રક્રિયક માઇનસ લખતા સહગુણક અહીંયા એ છે તો છેદમાં લખો, રેડી. એવી જ રીતે અહીંયા ડેલ્ટા એ ઓકે છેદમાં ડેલ્ટા ટી. સર રેડી, એકદમ આવડી ગયું, અમને આગલા લેક્ચરમાં જોરદાર શીખવાડ્યું હતું તમે. અહીંયા બીના સંદર્ભમાં લખીએ તો અહીંયા સહગુણક છેદમાં, ઓકે, આ સહગુણક છેદમાં, અને અહીંયા delta B upon delta T. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, નહીં સર, આ પ્રક્રિયા વેગનું સૂત્ર જે છે એ અમને લખતા આવડતું હતું, તમે આગલા લેક્ચરમાં એકદમ મસ્ત મજાની રીતે શીખવાડ્યું હતું. તો આનો આ પ્રક્રિયા વેગ બીજી કેવી રીતે મેળવી શકાય, જેને વિદ્યાર્થી મિત્રો વિકલનીય વેગનું સમીકરણ પણ કહેવાય છે. તો અહીંયા આગળ જોયું હતું કે પ્રક્રિયાનો વેગ છે એ પ્રક્રિયકોની સાંદ્રતાના સમપ્રમાણમાં હોય છે. ઓકે, તો અહીંયા માનો કે આપણે લખીએ પ્રક્રિયાનો વેગ, ઓકે, ચલે છે પ્રક્રિયકોની સાંદ્રતા. પ્રક્રિયક અહીંયા બે છે વિદ્યાર્થી મિત્રો, એ અને બી. તો અહીંયા હું લખું છું એ બી ની સાંદ્રતા, અહીંયા પૂરું. નહીં વિદ્યાર્થી મિત્રો, અહીંયા આવશે એ ની એક્સ ઘાત અને બી ની આવશે વાય ઘાત. સર આ એક્સ ઘાત આવી અને આ વાય ઘાત આવી, કઈ ખબર ન પડી. તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, એની એક્સ ઘાત અને બી ની વાય ઘાત એ પ્રક્રિયા ક્રમ દર્શાવે છે. અહીંયા એ નો પ્રક્રિયા ક્રમ એક્સ છે, બી નો પ્રક્રિયા ક્રમ વાય છે. તો અહીંયા સલેસે નિશાની દૂર કરવી હોય ને અહીંયા આપણે બરાબર લખવું હોય તો સલેસે નિશાની દૂર કરવી હોય તો સમપ્રમાણતા અચળાંક અહીંયા મૂકવો પડે કે. ઓકે સર, અમને આવડી ગયું કે. બાકી એઝ it is લખો, અહીંયા એ અને અહીંયા વિદ્યાર્થી મિત્રો બી. ઓકે, અહીંયા એની એક્સ ઘાત અને બી ની વિદ્યાર્થી મિત્રો વાય ઘાત. આ થઈ ગયું પ્રક્રિયા વેગ બરાબર, પ્રક્રિયા વેગ બરાબર સૂત્ર. ઓકે, મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, વ્યવસ્થિત રીતે જોઈ શકો છો બધા વિદ્યાર્થી મિત્રો કે અહીંયા આપણે પ્રક્રિયા વેગનું મસ્ત મજાનું આ સૂત્ર જોઈ શકો છો કે અહીંયા તમને સમજાવી દીધું. ઓકે સર, પણ અહીંયા કે શું છે? તો કે બરાબર અહીંયા મેં કહી દઉં છું, કે બરાબર એ સમપ્રમાણતા. વિદ્યાર્થી મિત્રો કે બરાબર શું છે? કે બરાબર તો સમપ્રમાણતા અચળાંક છે, અચળાંક. ઓકે, અથવા એને વિદ્યાર્થી મિત્રો વેગ અચળાંક પણ કહી શકાય, વેગ અચળાંક. ઓકે, મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. નહીં સર, અમને પ્રોબ્લેમ જ નથી. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા હું તમને કહું છું આ એક્સ અને વિદ્યાર્થી મિત્રો અહીંયા કહું છું વાય. તો એક્સ ને વાય શું છે? તો વિદ્યાર્થી મિત્રો એક્સ એ એના સંદર્ભમાં શું છે વિદ્યાર્થી મિત્રો? પ્રક્રિયા ક્રમ છે, પ્રક્રિયા ક્રમ કહેવાય છે અથવા કહેવાય છે. ઓકે, તો વાય ને શું કહેવાય? વાય એ બી ના સંદર્ભમાં, વાય એ બી ના સંદર્ભમાં પ્રક્રિયા ક્રમ છે, પ્રક્રિયા ક્રમ કહેવાય છે. ઓકે સર, એનો મતલબ કે કુલ પ્રક્રિયા ક્રમ વાત કરે તો એક્સ વત્તા વાય કરી દેવી તો વિદ્યાર્થી મિત્રો આપણને પ્રક્રિયાનો ક્રમ મળી જશે. શું મળી જશે? તો વિદ્યાર્થી મિત્રો આપણને મળશે કુલ પ્રક્રિયા ક્રમ મળી જશે. જે વિદ્યાર્થી મિત્રો આગળના દાખલામાં પ્રક્રિયા ક્રમ ગણો એ ખાસ ઇમ્પોર્ટન્ટ હશે કે આ પ્રક્રિયા ક્રમ આપેલો હશે, જેના આધારે એમસીક્યુ ખૂબ જ આવે છે, એટલે ખાસ ઇમ્પોર્ટન્ટ છે પ્રક્રિયા ક્રમ, જે એક્સ વત્તા વાય કરશું ત્યારે મળશે. તો સર આ એક્સ વત્તા વાય છે એને અહીંયા આ જે સહગુણક છે એ બી સી ડી, એ જે સહગુણક છે વિદ્યાર્થી મિત્રો, એ સહગુણક સાથે સંબંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો માનો કે અહીંયા એ છે એનો પ્રક્રિયાક્રમ એક્સ હતો અને એનો સહગુણક એ છે, તો આ એક્સ છે એ એ બરાબર હોય પણ શકે અથવા વિદ્યાર્થી મિત્રો આ એક્સ છે એ એ બરાબર ના પણ હોય, એની મનની મરજી. રેડી? ઓકે, અહીંયા વાત કરે તો વિદ્યાર્થી મિત્રો આ વાય છે એ બી બરાબર હોય પણ શકે અથવા વિદ્યાર્થી મિત્રો આ વાય છે એ બી બરાબર ના પણ હોઈ શકે. ઓકે સર, તો આ એક્સ ને વાય ની કિંમત કેવી રીતે મેળવાય? તો એક્સ અને વાય ની કિંમત વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, કિંમત તો ખાસ પ્રયોગ દ્વારા મળે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો આની કિંમત છે એ મૂલ્ય હંમેશા પ્રયોગથી જ નક્કી કરી શકાય છે. ની કિંમત અથવા તો વિદ્યાર્થી મિત્રો મૂલ્ય ક્યાંથી? પ્રયોગ દ્વારા જ નક્કી કરી શકાય, નક્કી કરી શકાય છે. એ પ્રયોગ દ્વારા નક્કી કરી શકાય કે પ્રથમ ક્રમની છે. મૂલ્ય કેવા હોય? તો મૂલ્ય વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આના મૂલ્ય ખાસ યાદ રાખજો, પ્રક્રિયા ક્રમના મૂલ્ય, પ્રક્રિયા ક્રમ કેટલો હોઈ શકે? તો પ્રક્રિયા ક્રમ વિદ્યાર્થી મિત્રો 0 હોઈ શકે, 1 હોઈ શકે, 2 હોઈ શકે, રેડી, 3 હોઈ શકે. ઓકે, આવી રીતે વિદ્યાર્થી મિત્રો 0 થી લઈને 2, 3 અથવા વિદ્યાર્થી મિત્રો અને અપૂર્ણાંક પણ હોઈ શકે, ખાસ યાદ રાખજો. અને શું હોઈ શકે? અપૂર્ણાંક, અપૂર્ણાંક પણ હોઈ શકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, આ વિકલન વેગનું સમીકરણ આપણે અહીંયા સમજાવ્યું છે મસ્ત મજાનું. ઓકે, મને નથી લાગતું કે હવે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. આ એક્સ છે એ શું છે? એના સંદર્ભમાં પ્રક્રિયાક્રમ, વાય છે એ બીના સંદર્ભમાં વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયાક્રમ છે. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, બીજી પ્રક્રિયા જોઈએ અને કેવી રીતે પ્રક્રિયાક્રમ લખવો એ આપણે હવે જોઈએ છીએ. અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, પ્રક્રિયા વેગ પ્રક્રિયકની સાંદ્રતાના સમપ્રમાણમાં હોય છે. એટલે આગળ આપણે જેમ જોયું એ પ્રમાણે જોઈએ કે પ્રક્રિયાનો જે વેગ છે વિદ્યાર્થી મિત્રો, વેગ એ સાંદ્રતાના સમપ્રમાણમાં હોય. સમપ્રમાણતા દૂર કરવી તો કે અચળાંક મૂકે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એ એની કેટલી એક્સ એની પ્રક્રિયાક્રમ હતો, બી વિદ્યાર્થી મિત્રો બી ની વાય ઘાત જે વિદ્યાર્થી મિત્રો એનો પ્રક્રિયાક્રમ હતો. ઓકે, અહીંયા આપણે એક ખાસ વસ્તુ કીધું હતું કે અહીંયા આ એક્સ છે એ એના સહગુણક બરાબર હોય પણ, અથવા તો વિદ્યાર્થી મિત્રો આ એક્સ છે એના સહગુણક બરાબર ના પણ હોય. એવી જ રીતે વાય ની વાત કરી હતી, વાય છે એ વિદ્યાર્થી મિત્રો એના સહગુણક બરાબર હોય પણ ખરો, આ વાય છે એના સહગુણક બરાબર ના પણ હોય. ઓકે, કોના ઉપર આધાર રાખે? પ્રાયોગિક રીતે મૂલ્ય નક્કી થાય છે. પ્રક્રિયાક્રમ કેવી રીતે નક્કી થાય? પ્રાયોગિક રીતે નક્કી થાય છે. ઓકે, અહીંયા જોઈ શકો છો કે આ પ્રક્રિયાક્રમ છે, ખાસ યાદ રાખજો, આ એક્સ ને વાય, એક્સ વત્તા વાય જે આખો પ્રક્રિયાક્રમ આવશે, પ્રક્રિયાક્રમ નું મૂલ્ય કોના આધારે? પ્રયોગના આધારે. કોના આધારે? તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, પ્રાયોગિક રીતે નક્કી થાય છે. ઓકે, શું મૂલ્ય હોઈ શકે? તો પ્રાયોગિક રીતે મૂલ્ય નક્કી થાય એની રીતે વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયાક્રમ શું હોય કે વિદ્યાર્થી મિત્રો 0 હોય કે 1 હોય કે 2 હોય કે 3 હોય કે, અને વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો અપૂર્ણાંક પણ હોઈ શકે, અપૂર્ણાંક મૂલ્ય પણ હોય. ઓકે વિદ્યાર્થી મિત્રો, મને નથી લાગતું કે કોઈને કાંઈ ડાઉટ હોય. સર અહીંયા પ્રક્રિયાક્રમ જોઈએ, અહીંયા એક્સ અને વાય બરાબર શું આવશે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, પ્રક્રિયાક્રમ બરાબર પ્રક્રિયા ક્રમ. ચલો, ઓ સર, પ્રક્રિયા ક્રમ ને પ્રક્રિયા વેગ. ઓકે, પ્રક્રિયા વેગ બરાબર. ઓકે, પ્રક્રિયા વેગ બરાબર શું થાય? તો વિદ્યાર્થી મિત્રો કે, ઓકે, કે અહીંયા જોઈ શકો છો NO એક પ્રક્રિયક છે, અહીંયા NO અને અહીંયા છે વિદ્યાર્થી મિત્રો O2. Okay, મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. પ્રક્રિયા વેગ આપણે આગળ જે રીતે ગોત્યો હતો આગલા લેક્ચરમાં એ રીતે પણ મળી શકે અને આ પ્રક્રિયા ક્રમના આધારે પણ મળી શકે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે અહીંયા એક્સ અને વાય ની કિંમત શું છે? તો અહીંયા સહગુણક 2 છે, તો અહીંયા વાય ની કિંમત એક્સ ની કિંમત 2 જ આવી. અહીંયા સહગુણક 1 છે, તો અહીંયા એક્સ ની કિંમત, અહીંયા વાય ની કિંમત 2 આવી. મતલબ કે NO ને જે સહગુણક છે આ 2, એ જ તેનો પ્રક્રિયા ક્રમ આવ્યો. O2 નો જે સહગુણક છે 1, એ જ એનો પ્રક્રિયા ક્રમ આવ્યો. એનો મતલબ એમ થાય કે અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયા ક્રમ બરાબર આપણે શું કહી શકીએ કે ભાઈ અહીંયા એક્સ અને એનો સહગુણક સરખો આવ્યો, અહીંયા વાય અને બી બંને સહગુણક શું આયા? સરખા આયા. ઓકે, જે નક્કી આ મૂલ્ય નક્કી કેવી રીતે કર્યું કે બે સરખા આયા? તો વિદ્યાર્થી મિત્રો આ સહગુણક છે એટલે નહીં, એનું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો પ્રયોગ દ્વારા, શેના દ્વારા? પ્રાયોગિક રીતે, પ્રાયોગિક રીતે વિદ્યાર્થી મિત્રો શું આયા? સમાન આયા છે. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. નહીં સર, એકદમ મસ્ત રીતે અમને ખબર પડી ગઈ. હવે અહીંયા આગળ જુઓ વિદ્યાર્થી મિત્રો, આનો પ્રક્રિયા વેગ, પ્રક્રિયા વેગ ખાસ યાદ રાખજો, બરાબર. હવે આમાં શું થાય છે? તો પ્રક્રિયા વેગ બરાબર અહીંયા હું કે લખું છું. ઓકે સર, કે લખાઈ ગયો. હવે અહીંયા જોઈ શકો આ અને આ, તો વિદ્યાર્થી મિત્રો બે પ્રક્રિયક છે, તો મેં અહીંયા CHCl3 sir chloroform, અને અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો Cl2 chlorine. Okay, તો એના એક્સ ને વાય નો જ્યારે આપણે પ્રયોગ કર્યો તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, અહીંયા 1 આવ્યો, પણ અહીંયા સહગુણક 1 છે, પરંતુ અહીંયા એનો પ્રક્રિયા ક્રમ 1/2 આવ્યો, અડધા ક્રમની પ્રક્રિયા આવી. એનો મતલબ એમ થાય છે, ખાસ યાદ રાખજો કે અહીંયા શું આવ્યો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્રક્રિયા ક્રમ પ્રયોગ ઉપરથી, શેના ઉપરથી? પ્રયોગ દ્વારા આપણે નક્કી કર્યું. શું કર્યું કે પ્રયોગ દ્વારા એક્સ બરાબર અહીંયા વિદ્યાર્થી મિત્રો 1 આવ્યો અને વિદ્યાર્થી મિત્રો વાય બરાબર શું આવ્યો? 1/2. એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા સહગુણક બરાબર આવ્યું નહીં, એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા વાય છે એ બી એના સહગુણક જેટલો આવે નહીં. પરંતુ નક્કી કેવી રીતે થાય એક્સ ને વાય નું મૂલ્ય? તો અહીંયા હમણે કીધું કે એક્સ અને વાય નું મૂલ્ય ખાસ યાદ રાખજો પ્રાયોગિક રીતે નક્કી થાય છે, વૈજ્ઞાનિક પ્રયોગ કરે છે અને પ્રયોગ દ્વારા પ્રક્રિયા ક્રમ નક્કી કરે છે. એના સહગુણક હારે તાલમેલ બેસે પણ ખરું અને તાલમેલ વિદ્યાર્થી અહીં બેસી ગયો તાલમેલ, આમાં તાલમેલ બેસ્યો નહીં. તમે અહીંયા જોઈ શકો છો સહગુણક સાથે તાલમેલ બેસતો નથી. એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા એના સહગુણક, એટલે કે વિદ્યાર્થી મિત્રો આ સહગુણક એના વેલ્યુ બરાબર પ્રક્રિયા ક્રમ આવ્યો નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ ખાસ યાદ રાખવાનું છે. આ વેલ્યુ છે એ આપણે પ્રયોગ દ્વારા મળે છે. ઓકે સર, આનો પ્રક્રિયા ક્રમ જોઈ લો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયા ક્રમ ખાસ યાદ રાખજો, પ્રક્રિયા વેગ. ઓકે, તો પ્રક્રિયા વેગમાં કે is equal to આ અને આ. ઓકે, તો અહીંયા જોઈ શકો છો CH3 COO C2S5. અહીંયા વિદ્યાર્થી મિત્રો S2O. Okay, અમને નથી કાંઈ પ્રોબ્લેમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો. હવે અહીંયા ધ્યાન રાખજો, હું ધ્યાન રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાનથી જોશો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એનો પ્રક્રિયાક્રમ 1 આવે છે. અહીંયા સહગુણક 2 છે, તો અહીંયા પ્રક્રિયાક્રમ 2 આવવો જોઈએ. રેડી? સહગુણક સાથે વિદ્યાર્થી મિત્રો આ કે એક્સ બરાબર એ, વાય બરાબર બી, તો એવું હોય તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 2 આવવો જોઈએ, પરંતુ આવું થતું નથી. અહીંયા 2 નથી આવતા, અહીંયા પ્રક્રિયા ક્રમ આવે છે 0. એનો મતલબ કે આ સહગુણક સાથે દર ફેલ તમે તાલમેલ બેસાડી દેશો તો તમારો પ્રક્રિયા વેગ ખોટું પડશે સમીકરણ. અહીંયા 0 આવે છે, તો સર તમને કેમ ખબર પડી 0 આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ તમને પહેલેથી આપી દીધેલું હશે અથવા તમારે ગોતવાનું હોય તો પ્રયોગની વેલ્યુ આપી દીધી હશે. એટલે માત્ર આ ગાણિતિક રીતે મળતું નથી, આ છે પ્રાયોગિક રીતે મળે છે. એટલે પ્રાયોગિક રીતે પ્રાયોગિક વિદ્યાર્થી મિત્રો મૂલ્ય એનું કેટલું આવે છે? તો પ્રાયોગિક મૂલ્ય વિદ્યાર્થી મિત્રો x બરાબર અહીંયા આવે છે 1 અને વિદ્યાર્થી મિત્રો y બરાબર વિદ્યાર્થી મિત્રો 0 આવે છે. રેડી? એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા 0 મૂકવામાં આવ્યું છે. મને નથી લાગતું કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને આમાં કાંઈ પ્રોબ્લેમ હોય. રેડી? કીધું હતું ને કે અપૂર્ણાંક મૂલ્ય પણ મળે. જોઈ શકો છો અહીંયા વિદ્યાર્થી મિત્રો 1/2 2 અપૂર્ણાંક મૂલ્ય પણ મળ્યું છે. રેડી? મને નથી લાગતું કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને કાંઈ. ઓકે, આનો આ પ્રક્રિયા વેગ, આ પ્રક્રિયા વેગનું સમીકરણ છે વિદ્યાર્થી મિત્રો, એ જૂની રીતે પણ લખીએ કે જેવી રીતે અહીંયા જોઈ શકતા આ માઇનસ માઇનસ, આ બધું પ્લસ. આગલા લેક્ચરમાં શીખવાડ્યું હતું કે પ્રક્રિયાનો વેગ ખાસ યાદ રાખો કે આ કેવી રીતે પ્રક્રિયા વેગ બરાબર શું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આ રીતે પણ લખી શકો, બે આ રીતે ગોતો તોય વાંધો નહીં, આને કહેવાય વિકલન વેગની આધારે ગોતો તોય વાંધો નહીં. અને આ રીતે આપણે પેલા લેક્ચરમાં શીખવાડ્યું હતું કે 1/2 સહગુણકને છેદમાં લખો. રેડી? ડેલ્ટા એન ઓ ની સાંદ્રતા અપોન વિદ્યાર્થી મિત્રો ડેલ્ટા ટી. હવે બીજાને અહીંયા O2, O2 ના અહીંયા માઇનસ, સહગુણક અહીંયા નથી એટલે કાંઈ આપણે એવું કાંઈ છે નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્લસ અહીંયા સહગુણક 2 છે તો 1/2 2 ડેલ્ટા NO2 વિદ્યાર્થી મિત્રો અપોન ડેલ્ટા ટી. આ રીતે પણ વિદ્યાર્થી મિત્રો તમે વ્યવસ્થિત રીતે આ રીતે પણ તમે પ્રક્રિયા શું છે વેગ ગોતી શકો છો. ઓકે, આ આપણે આગલા લેક્ચરમાં જોયું હતું. આ વિકલન વેગના આધારે આ લેક્ચરમાં જોયું છે. વિકલન વેગના આધારે અહીંયા એક્સ અને વાય એ શું છે? તો એક્સ અને વાય એ પ્રક્રિયા ક્રમ દર્શાવે છે. ખાસ યાદ રાખજો, સહગુણક નહીં, પ્રક્રિયા ક્રમ દર્શાવે છે.
આગળ જે સમજાયું એ જ છે વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત થિયરી આપી છે તમને, જેથી કરીને તમે લખી શકો. ખાસ એટલી બધી ઇમ્પોર્ટન્ટ નથી, પણ સમજ એમસીક્યુ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. જોઈ શકો છો, પ્રક્રિયા આપી છે, એની આધારે આખું વિકલન વેગ જે આપણે કે બરાબર એક એની એક્સ ઘાત બીની વાય ઘાત કીધું છે એ છે. અહીંયા એક્સ અને વાય ના મૂલ્ય અહીંયા પ્રાયોગિક રીતે નક્કી કર્યા છે, ખાસ યાદ રાખજો, પ્રાયોગિક રીતે નક્કી પ્રક્રિયાક્રમ થાય છે. એ અને બી ના જેટલા હોય પણ ખરા, એના કરતા વિરુદ્ધ પણ હોય. એક્સ અને વાય ના મૂલ્ય એ બી જેટલા હોય અથવા એનાથી ભિન્ન પણ હોય. અહીંયા વાત કરે છે જ્યાં એક્સ બરાબર શું છે કે એની સાંદ્રતાના કેટલા અંશે વેગ માટે સંવેદનશીલ છે તે દર્શાવે છે. વાય બરાબર બીની સાંદ્રતા કેટલા અંશે વેગના માટે સંવેદનશીલ છે તે દર્શાવે છે. એનો મતલબ એમ થાય કે એક્સ એના સંદર્ભમાં પ્રક્રિયાક્રમ કહેવાય છે, વાય એ બીના સંદર્ભમાં પ્રક્રિયાક્રમ કહેવાય છે, એક્સ પ્લસ વાય એ એકંદરે પ્રક્રિયાક્રમ કહેવાય છે. કોને કહેવાય પ્રક્રિયાક્રમ? તો પ્રક્રિયાક્રમ આ એક્સ પ્લસ વાય એટલે કે પ્રક્રિયાક્રમ જો વ્યાખ્યા આપી છે, પ્રક્રિયાના વેગને અભિવ્યક્તિમાં પ્રત્યેક પ્રક્રિયકોની સાંદ્રતાના ઘાતાંકના સરવાળાને, આ ખાસ યાદ રાખજો, પ્રક્રિયકોના ઘાતાંકના સરવાળાને, રેડી, પ્રક્રિયકોની સાંદ્રતાના ઘાતાંકના સરવાળાને, અહીંયા વિદ્યાર્થી મિત્રો આ પ્રક્રિયકોની સાંદ્રતાના ઘાતાંક એક્સ અને વાય ના સરવાળાને શું કહેવાય છે? રાસાયણિક પ્રક્રિયાક્રમ કહેવાય છે. રેડી, ખાસ યાદ રાખજો, પ્રક્રિયકોની સાંદ્રતાના ઘાતાંકના સરવાળાને રાસાયણિક પ્રક્રિયાક્રમ કહેવાય છે. રેડી, આમાં મને લાગતું કે કંઈ ને કંઈ પ્રોબ્લેમ હોય. આગળ વાત કરે છે જેનું મૂલ્ય 0, 1, 2, 3 અથવા અપૂર્ણાંક પણ હોય શકે. રેડી, જો શૂન્ય હોય તો એનો મતલબ અર્થ એમ થાય છે કે પ્રક્રિયાનો વેગ એ પ્રક્રિયકની સાંદ્રતાથી સ્વતંત્ર છે. શૂન્ય ઘાત હમણાં આવ્યું હતું ને S2O ની શૂન્ય ઘાત, તો એ દર્શાવતું કે આની સાંદ્રતા હારે પ્રક્રિયાને કાંઈ લેવા દેવા નથી. એટલે કે પ્રક્રિયકની વેગ છે, પ્રક્રિયાનો વેગ છે એ પ્રક્રિયકની સાંદ્રતાથી સ્વતંત્ર છે. વ્યવસ્થિત રીતે જોઈ લેજો, કારણ કે મેં સમજાવ્યું છે એટલે આમાં ઝાઝો ટાઈમ ન બગાડાય. તમે સમજદાર છો એટલે ખબર પડી ગઈ છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે પ્રશ્ન પૂછાય તો આપણે વ્યવસ્થિત રીતે આ બધું સમજાવી જ દીધું છે, તમને ખબર જ હશે. વ્યવસ્થિત રીતે આખી પ્રક્રિયા લઈ અને આ આખું સૂત્ર મેં હમણાં સમજાવ્યું હતું. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો આ પ્રક્રિયા જે આપેલી છે એ પ્રક્રિયાનું આખું આપણે સમીકરણ સમજાવ્યું હતું. અને આ લખાણ અહીંયા લખાણ સાથે છે કે સહગુણકની આધારે જુઓ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સરખા હોય પણ ન પણ હોય આમાં છે એ દર્શાવ્યું છે. આગળ વિદ્યાર્થી મિત્રો આ આખું વ્યવસ્થિત રીતે આ ત્રણે ત્રણ પ્રક્રિયા પહેલેથી મેં સમજાવી દીધી છે, તો મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, આ લખાણ જે છે બંને સ્લાઇડમાં તમે જોઈ શકો છો, આ લખાણ તમારા માટે છે, જેથી કરીને આગળ કદાચ કોઈ પ્રશ્ન આવે તો આ સ્લાઇડ તમે જોઈ શકો છો કે તમારા હાટું છે. રેડી, આ પહેલી સ્લાઇડ છે.
આ વિદ્યાર્થી મિત્રો, મેં સમજાવ્યું એ જ છે, આમાં લખાણ સ્વરૂપે છે, વ્યવસ્થિત આવી રીતે લખવાનું તમારે. આ બીજું છે. ઓકે, આ કંઈ ગોખવાની જરૂર છે નહીં વિદ્યાર્થી મિત્રો. ગોખવાની જરૂર એટલે નથી, કારણ કે આ આખું છે એ વિદ્યાર્થી મિત્રો થિયરી સ્વરૂપે પૂછાતું નથી. થિયરી આગળ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ ચેપ્ટર દાખલા ઇમ્પોર્ટન્ટ છે, પરંતુ આ સૂત્ર કેમ આયા એ સમજાવવા માટે આ ખાસ લેક્ચર ઇમ્પોર્ટન્ટ છે. સૂત્ર કેવી રીતે આવે છે એ. તો દરેક વિદ્યાર્થી મિત્રોને વિકલન વેગનું સમીકરણ ખબર પડી ગઈ છે. આજના લેક્ચરમાં બસ આટલું જ તે. આ લેક્ચરની PDF વિદ્યાર્થી મિત્રો જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં PDF available છે. એ સિવાય ધોરણ 11, ધોરણ 12ના દરેક વીડિયો પ્લેલિસ્ટમાં અવેલેબલ છે. ખાસ કરીને આ લેક્ચરમાં થોડી ઘણી જે મિસ્ટેક થઈ હોય અથવા તો તમને ખબર ના પડી હોય તો તમારા સ્કૂલના જે શિક્ષકો છે, બહુ અનુભવી છે, ટ્યુશનમાં પણ જતા હશો, ત્યાંના શિક્ષકો આગળ તમારા ડાઉટ છે એ ક્લિયર કરવા નમ્ર વિનંતી. કારણ કે વિદ્યાર્થી મિત્રો, ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે તમારા ડાઉટ ક્લિયર થાય અને તમે બોર્ડની પરીક્ષામાં જેઈઈ નીટમાં સારા માર્ક લાવો, એ આપણો મેન હેતુ છે. રેડી વિદ્યાર્થી મિત્રો? તો મળીએ આપણે આવતા લેક્ચરમાં. રેડી વિદ્યાર્થી મિત્રો? જય હિન્દ, જય ભારત. પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા. ખાસ મહેનત કરતા રહ્યો અને લેસન ખાસ કરતા રહેજો. દરેક દાખલા બે વાર લખવાના રહેશે, જેથી કરીને તમને સરળતાથી આવડી જાય.